સુરતના ઉધના રોડ નંબર નવ પર ભંગારના વેપારી પર કરવામાં આવેલ ફાયરિંગ પ્રકરણમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તો જૂના ઝઘડાની અદાવત રાખી ફાયરિંગ કરાઈ હોવાનું સામે આવ્યું છે. ઉધના રોડ નંબર નવ પર મોરારજી વસાહતમાં રહેતા જાવેદ સલીમ શાહ ભંગારનો ધંધો કરે છે અને ઉધનામાં ટીવી કમ્પાઉન્ડ ખાતે કેજીએન નામે ભંગારની દુકાન ચલાવે છે. શનિવારે સવારે દસેક વાગ્યે જાવેદ સલીમ શેખ દુકાને ભંગારનો માલ સેટિંગ કરી રહ્યો હતો ત્યારે અચાનક ધડાકાનો અવાજ સંભળાયો હતો. ગોળી ફૂટી હોય તેવું લાગતા જાવેદ સલીમ શેખે પાછળ વળી જોતા બાઇક પર ભંડારી અને સંજુ તિવારી નામના બે યુવાનો ભાગતા દેખાયા હતા, જેઓના હાથમાં દેશી તમંચા જેવું હથિયાર હતું. ડોલમાં તમંચાનો રાઉન્ડનો પિત્તળ જેવી ધાતુની આગળની ટોપી ફસાયેલી જોવા મળી હતી, જે ડોલ જાવેદની માતાએ કચરો ફેંક્યા બાદ જાવેદની પાછળ મૂકી હતી, જેથી ડોલના કારણે ગોળી જાવેદને સલીમને વાગી ન હતી. પોલીસે સ્થળ પર તપાસ કરવાની સાથે સીસીટીવી ફૂટેજમાં પણ ચેક કર્યા હતા અને જાવેદ સલીમની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચે ફાયરિંગ કરનાર બે હુમલાખોરો ભંડારી અને સંજુ તિવારીને ઝડપી પાડ્યા છે.
ગઈકાલ ચાર બે બે હજાર ત્રેવીસના રોજ સુરતના ઉધના રોડ ઉપર, રોડ નંબર નવ ઉપર આ કામના જે ફરિયાદી છે એ જાવેદ સલીમ શાહ એ ભંગારનો ધંધો કરતા હોય એની દુકાને હાજર હતા. એ વખતે સવારના ભાગે આશરે દસેક વાગ્યાની આજુબાજુ બે ઈસમો આવી મોટરસાઇકલ ઉપર આવે છે અને એના ઉપર ફાયરિંગ કરે છે. ફાયરિંગ કરી અને નાસી જાય છે. બનાવ ખૂબ જ ગંભીર પ્રકારનો હોય, ચકચારી હોય. આ કામે તાત્કાલિક મહેરબાન પોલીસ કમિશનર સાહેબે ક્રાઇમ બ્રાન્ચને આરોપીઓ પકડવા માટે ટાસ્ક આપવામાં આવેલો હતો. શરદ સિંઘલ સાહેબ આ બાબતે બધી ટીમ પાસેથી મોનિટરિંગ કરતા હતા આ કેસનું. એ દરમિયાન પીઆઈ જૈન ઝાલા સાહેબ અને એમની ટીમ, ડીએમ રાઠોડ સાહેબ તથા એના માણસોને એક સ્પષ્ટ અને ચોક્કસ હકીકત મળે છે કે આ કામે જે બે ઈસમો છે મોટરસાઇકલ ઉપર ફાયરિંગ કરી અને નાસી ગયા છે એ લોકો ભીમરાડ ચેકપોસ્ટ પાસે ઊભા છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા તાત્કાલિક ડીએમ રાઠોડ અને એમની ટીમ ત્યાં જાય છે. આ કામે આરોપીઓ છે એ પોલીસને જોઈ જઈ જોઈ ગયેલા અને એમની ગાડી ઉપર, પોલીસની ફોર વ્હીલ ગાડી ઉપર એ લોકો પોતાની મોટરસાઇકલ ચડાવી દે છે, એક્સિડન્ટ કરે છે. એ દરમિયાન પોલીસની જે ફોર વ્હીલ છે એ એના જે એરબેગ છે એ પણ નીકળી જાય છે, બોનેટ તૂટી જાય છે અને સામે સામા એક્સિડન્ટ થવાથી મોટરસાઇકલ પડી જાય છે અને આરોપીઓના માથાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગે વાગે પણ છે. બંને આરોપીઓને પકડી લેવામાં આવે છે અને બંને આરોપીઓ પાસેથી બે પિસ્ટલ અને સાત કાર્ટીસ એ જ વખતે એની પાસેથી એના પઝેશનમાંથી મળી આવે છે. એમાં જે એક આરોપી છે એ સંજય ઉર્ફે સંજુ તિવારી, જે ખૂબ જ માથાભારે ક્રિમિનલ, અગાઉ ઘણા બધા ગુનાઓની અંદર ધાડ, લૂંટ, મારામારી આવા અસંખ્ય ગુનાની અંદર પકડાયેલો હિસ્ટ્રી શીટર છે. એની સાથે એક બીજો છે એ જુવેનાઇલ છે.
આ બંને આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા એ લોકોને વેપન કોને આપ્યા છે એ બાબતે એ ભાવેશ ઉર્ફે લાલો રામુભાઈ મેર, જે પાંડેસરાનો રહેવાસી છે, એમને આ બે હથિયાર પ્રોવાઈડ કરવા પ્રોવાઈડ કરેલાનું કેફિયત આપે છે. આ બાબતે એમની વિશેષ પૂછપરછ કરતા જે ભાવેશે જે બે હથિયાર આપ્યા છે, ભાવેશને એક નવસારીના એડવોકેટ સાથે એમને વેરઝેર હોય અને ઘણા સમયથી દુશ્મની ચાલતી હોય અને એને મારી નાખવા માટે આ બે આરોપીઓને હથિયાર પ્રોવાઈડ કરેલ હતા. પરંતુ આ જે બંને આરોપીઓ છે એ લોકોને એક આબિદ કરીને છે એમની સાથે દુશ્મની હોય અને એ લોકોએ પહેલાં એવું વિચારેલું કે નવસારીમાં જે એડવોકેટ છે એનું મર્ડર કરીએ એની પહેલાં પોતાની દુશ્મની પણ કાઢી લઈએ અને જે આબિદ છે એનો ભાઈ જાવેદ એના ઉપર ફાયરિંગ કરેલ હતું. આમ હાલમાં ત્રણ આરોપી પકડાઈ ચૂકેલ છે. સંજય ઉર્ફે સંજુ તિવારી, ભાવેશ મેર અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક. ક્રાઇમ બ્રાન્ચની અંદર આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ પીએસઆઈ ડીએમ રાઠોડ ચલાવે છે. તેમજ બંને આરોપીઓના રિમાન્ડ લેવાની તજવીજ ચાલુ છે. રિમાન્ડ લઈ જ્યુડિશિયલ કસ્ટડી મળ્યાથી વધુ ગુના જે છે કે શું કામ આવ્યા હતા એ બાબતની પૂછપરછ કરવામાં આવશે.
ક્રાઇમ બ્રાન્ચે ફાયરિંગના ઝડપી પાડેલા આરોપીઓમાં સંજય ઉર્ફે સંજુ રમેશ તિવારીએ જણાવ્યું હતું કે ફરિયાદી જાવીદ આરોપીના ભાઈ કેતન ઉર્ફે બાટા ઉપર ત્રણ મહિના પહેલા પોતાના માણસો દ્વારા ચપ્પુ વડે કમરના ભાગે હુમલો કર્યો હતો, જેમાં તેને ઈજા થઈ હતી, જેથી તેને મારવા માટે તેણે વિચારતો હતો અને ત્યારે જ દસ દિવસ પહેલા લાલા ભરવાડ નામના ઈસમે નવસારીમાં એક વકીલ પર ફાયરિંગ કરવા સોપારી આપી બે લોડેડ પિસ્તોલ અને જીવતા કાર્ટીજ આપ્યા હતા, જેથી પોતાની પાસે પિસ્તોલ હોય જેથી જાવીદને મારવાનો બનાવ બનાવ્યો હતો અને અવારનવાર રેકી કર્યા બાદ શનિવારે સવારે દસ વાગ્યે કલાકે જાવીદ પોતાની ભંગારની દુકાને હતો ત્યારે તેના પર ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ બાઇક પર નીકળી નવસારી ખાતે લાલા ભરવાડે આપેલ સોપારી બાબતે વકીલ પર ફાયરિંગ કરવા નીકળ્યો હતો. જોકે તે પહેલાં જ તેને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સેટા સાથે અઝહર કુરેશી.